હંસવાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. સુરતના જહાંગીરપુરામાં ધામધૂમપૂર્વક ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં હજારો ભક્તો ભેગા થઈને ગુરુમય વાતાવરણમાં લીન થયા. ગુરુ પૂનમ એટલે ગુરુ અને શિષ્ય અતૂટ પ્રેમ હોય તેવા જોવા મળતો હોય છે. ગુરુ એટલે બીજીમાં ગુરુ એટલે જ્ઞાનનો દરિયો, ગુરુ એટલે સંસારની મોહમાયાથી કેવી રીતે બચાય તેનું અતૂટ જ્ઞાન આપતા હોય છે. ગુરુ હંમેશા આપણા જીવનમાં અંધકારને દૂર કરી ઉજ્જવળ ભવિષ્ય બનાવવામાં ગુરુનું એક અનોખું યોગદાન હોય છે. ગુરુ એટલે ભગવાનને પામવાનું એક પવિત્ર સ્થાન આપવામાં આવે છે. આજે ગુરુ પૂર્ણિમાની ઉજવણી ઠેર ઠેર થઈ તેવામાં સારંગપુર ધામમાં આવેલા બ્રહ્માણીમાં અને મેલડીમાના ઉપાસક પરમ પૂજ્ય રીટાબા સેવકો દ્વારા ગુરુ પૂનમની ઉજવણી કરાઈ અને સમગ્ર આયોજન હંસવાહિની સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. મંદિરના સેવકોનું આ ગ્રુપ તે હર હંમેશા લોકોની સેવા માટે તત્પર રહેતું હોય છે. ત્યારે જહાંગીરપુરા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ અને ગુરુથી કેવા પ્રકારના લોકોના જીવનમાં અજવાળા થાય તેની ઝાંખી કરાવી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા હતા. સાથે સાથે રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નાની બાળકીઓ દ્વારા આપણી સંસ્કૃતિ એટલે આપણો ગરબાઓ તેમજ આપણી હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અલગ અલગ નાટકો રજૂ કરાયા હતા.
મુખ્ય ધામ સાળંગપુર ધામ છે. બ્રહ્માણી માતાજીની ઉપાસક છું. પૂજ્ય રીટાબા મારું નામ છે. આજે આપણા હિન્દુ ધર્મની અંદર એક અનોખો અનેરો આનંદ ઉજવવામાં આવે છે. અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાની તિથિ છે. અનેક શ્રદ્ધાળુ માતાજીના ભક્તો એકગ્ર થઈ અને મા ભગવતીનો બહુ પ્રેમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે. ગુરુ એક સખા છે, ગુરુ એક પ્રેમભરી વાણી છે, ગુરુ સાક્ષાત્કાર એક ભગવાન ઈશ્વરનું સ્વરૂપ છે. આજે ગુરુના શરણે જાવી તો ભવની ભાવટને ભગવતી ભાંગી નાખે છે. એવા અમારા ગુરુ માતા તરીકે અમે મેલડી માતાની પૂનમ ઉજવીએ છીએ. હજારો શ્રદ્ધાળુ ભેગા થઈ પ્રસાદનો ટુકડો લે છે અને અનેરો આનંદ અનુભવશે.
અચ્છા, આ સિવાય બીજી કઈ પ્રકારની સેવાઓ કરવામાં આવે છે?
એમાં શબ્દ છે પણ કોઈ વર્ણન નથી. આજે 23 23 વર્ષથી મારી માતાના જગદંબાના ભેળિયા ઓઢી અને ભાવની ભક્તિ કરું છું. અનેક શ્રદ્ધાળુના માં હજારોના દુઃખના ભાંગી અને કલ્યાણ કરે છે. ભક્તોના જ્યારે કામ થાય, કબૂતરને સણ, ગાયોને ઘાસ, મા બાપ વગરની દીકરીઓના કરિયાવર, કન્યાદાન, વિધવાના શીર, વિધવાની કીટું, આવા અનેક પ્રકારના સેવા કાર્ય કામ કરી રહ્યા છીએ.
આજે ગુરુ પૂર્ણિમા છે અને શું સંદેશ આપવામાં?
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બસ એટલું જ કહેવા માગું છું કે મારા વાલા સોરુડાવ, તમે મા બાપની મર્યાદાને કદાપી લોભશો નહીં. તમારી વાણીથી કોઈ જીવાત્મા દુઃખી ન થાય. કર્મના અધીન કોઈ નથી કરેલું, કર્મ જ માણસને ભોગવવું પડે છે. તો તમે મહેનત કરજો સરુડા, મા ભગવતી કર્મનું ફળ દેવાવાળા હાજરા હાજર બેઠા છે. સુખ દુઃખ સહિત તો આપણા માનવની મનની ઉપજ છે, પણ તમે નીતિ હારી હશે, નીતિ હારી હશે તો જીવનમાં તમે કદાપી ક્યાંય પાસા નહીં પડો. ગુરુજી માટે હે સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખવન ધરી સાંભળજો ગુરુજી.
એવા હુંડા રે હે સાગરને હંસલા નીર ઘણા ગુરુજી, હે કેમ કરી બેડી મારી ઉતરે પાર, કેમ કરી બેડી મારી ઉતરે પાર, આજ મારી રાકની અરજી રે કવન ધણી સાંભળજો ગુરુજી. બસ મારી માતાનો આટલો સંદેશો ગલીએ ગલીએ અને ગામડે ગામડે પહોંચાડું છું કે અનેક જીવાત્મા અંધશ્રદ્ધામાંથી બહાર આવજો. કોઈને ક્યાંય જવાની જરૂર નથી, કોઈને કાંઈ નડતું નથી, કર્મનું આધીન કોઈ નથી, કરેલું કર્મ જ માણસને ભોગવવું પડે છે. માટે અંધશ્રદ્ધા છોડી ઘર તરફ પાછા ફરજો. ઘર એક મંદિર છે અને મંદિર એક ઘર છે.
મારું નામ મિયાણી નિકુંજ લાભુભાઈ છે.
નિકુંજભાઈ, આજે ગુરુ પૂર્ણિમા છે, કઈ રીતનું આયોજન કર્યું?
તો અમારું આજે હંસવાહિની ચેરિટેબલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂજ્ય રીટાબા હસ્તક આ અમારું આ આખું મંડળ ચાલે છે અને એમાં અમે બધા સ્વયંસેવકો ભાઈઓ છે. અને આનું જે આયોજન છે એનું મુખ્ય લક્ષ્ય એક જ છે કે ભૂખ્યાને ભોજન, કબૂતરને ચણ, પછી વિધવા બહેનોને કીટો વગેરે જે જરૂરિયાતમંદ છે, જે વિદ્યાર્થીઓ જેના માતા પિતા નથી એને ભણતર માટેનો ખર્ચ વગેરે જેવી સેવાઓ પ્રવૃત્તિ આ સંસ્થા દ્વારા ચાલે છે.
અચ્છા, કેટલા વર્ષોથી આયોજન કરો છો?
આ 20થી 22 વર્ષથી ચાલે છે. એમાં અમે નાનપણથી છીએ અહીંયા, અત્યારે આમાં જોડાયા છીએ.
સમગ્ર કાર્યક્રમમાં રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્ર પ્રત્યેનો પ્રેમ પણ જોવા મળ્યો હતો. ત્યારે હજારો ભક્તો રાષ્ટ્રગીત ગાઈને આ સમગ્ર કાર્યક્રમમાં દેશભક્તિનું પણ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Bureau report, Hind TV news, Surat.